રાધનપુર, સાતલપુર અને અન્ય તાલુકામાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી. મોટી સંખ્યામાં લોકોના મકાનમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકા હતા. ત્યારે પૂર પીડિતોના વહારે આવ્યા સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુળાભાઈ ભાણાભાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અને અન્ય દસ ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુળાભાઈ ભુરાભાઈ બસો પચાસ રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી. લોકો મુસીબતમાં હતા તે સમયે ભગવાન સ્વરૂપ બની આવેલ નાના પરિવારના બજાણિયા પરિવારમાંથી આવતા ધુળાભાઈએ બસો પચાસ પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, ડુંગળી, બટાકા જેવી કીટ બનાવી લોકોના અત્યાર સુધી પહોંચાડી. લોકોને રાશન કીટ મળતા ધુળાભાઈ બજાણે અને તેમના પરિવારનો આભાર માન્યો. એક મહિના સુધી ચાલે તેટલી રાશન કીટ બનાવી બસો પચાસ પરિવારોને તેમના ઘરે સુધી પહોંચાડતા ધુળાભાઈ બજાણિયા નાના પરિવારના આવતા વ્યક્તિના ઉદાસ દિન અને મોટું મન ભારી સેવા કાર્ય કરતા ધુળાભાઈના કાર્યને લોકોએ બિરદાવ્યું હતું.
ગોચનાદને ધુળાભાઈ ભાણાભાઈ બજાણીયા, ગામ ગોચનાદ.
પૂરના જે લોકો પીડિત થયા છે એમને આપ કીટ વિતરણ કરવા, કેટલી કીટનું વિતરણ કર્યું અત્યારે?
કેટલી? અઢીસો કીટ.
એમાં શું શું છે?
એમાં પચીસ કિલો ઘઉં છે, પાંચ કિલો ડુંગળી બટાકા, એક કિલો મગદાળ, એક કિલો તેલ.
અને આ તમારા સ્વખર્ચે કે કોઈના બીજાના?
નહીં, અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
કયા કયા ગામોમાં વિતરણ કર્યું?
સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં, જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માંગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટાનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કોઈ જે જે પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
ગરીબ લોકોને મદદ કરે સારું કહેવાય. ગામ ખરડોલના.
અત્યારે તમે ધુળાભાઈ સાથે,
ધુળાભાઈ ભેગા અમે સેવા ભાવીમાં નીકળ્યા, બરાબર.
ધુળાભાઈ સેવા કરી રહ્યા, કેવી લાગે ધુળાભાઈ?
એમના એમના સાથે અમે આવ્યા, સારું સારું કામ લાગ્યું એમનું.
લોકોને ત્યાં જરૂરિયાત છે અને જે જરૂરિયાત લોકો સુધી ધુળાભાઈ પહોંચ્યા છે, તો શું સંદેશો આપો?
ગરીબ લોકોને પાણીમાં પૂરના પીડિતોને રાશન ટોટલ પૂરું કર્યું એમણે. ઘઉં, ચોખા, અરે ઘઉં, બાજરી, અરે બની શું આ ઘઉં, તેલ અને ડુંગળી બટાકા.
ના.
તો ધુળાભાઈ
એમનું એમનું અમને કામ સારું લાગ્યું.
તો શું કહેવા માંગો ધુળાભાઈ?
સારું, જો આવા જાગૃત સૌ લોકો રહે તો ગરીબોને સારું રહે.
શું નામ તમારું દાદા?
તનાભાઈ.
હા, તેમની હારે સેવા આપા.
શું નામ છે તમારું?
મારો બાબુભાઈ નાથાભાઈ, ગોચનાદ.
કયા ગામના છે? ધુળાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
કેવા લોકોને આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહી.
એટલે જે પૂરમાં પીડિત
પૂરમાં પીડિત છે એમને.
બોલા.